પુણ્યના સાત્વિક સ્વરૂપને સમજનાર વ્યાસજી પાપ કરે ખરા? જ્ઞાની પુરુષો પોતાના દોષને પોતાનો પાપનો વિચાર કરે ખરા? પોતાની ભૂલ કોઈને દેખાતો નથી. અહંકાર માનીને ઊંચું જોઈ ચાલવા પ્રેરે છે. ઊંચું જોઈ ચાલનારને કદી ઠોકર વાગે છે. દુઃખ આવી પડે ત્યારે તમારો દોષ જોવા ન જતા, બીજાના દોષ જોવાનું ન જોશો, તમારા દોષ જોજો. તમારા દોષ જો ન જોઈ શકો તો બીજાને પૂછજો કે તમારામાં શું દોષ છે. વ્યાસજીએ ઘણો વિચાર કર્યો, પોતાના હૃદયને ઢંઢોળ્યું, મનને ફંફોળ્યું, ત્યારે એમને પણ મનને શાંત શાંતિ મળતી નથી. અશાંતિનું કારણ જાણવા મળ્યું નહીં. ત્યારે સંકલ્પ કર્યો, કોઈ સંત મને મળે ને ત્યારે મારી ભૂલ મને બતાવે, મારા મનને શાંતિ થાય. શુભ સંકલ્પ ફળે છે. કોઈનું બુરું ન ઈચ્છો, બુરું કરવાથી આપણું બુરું થાય છે. મન અશાંત થઈ જાય ને ત્યારે બીજાનું ભલું કરવાનું ઈચ્છજો તો ભગવાન તમને સારું ફળ તરત આપશે. વ્યાસજીએ સંતોના માની મળીને પોતાની ભૂલ શોધવાનો સંકલ્પ કર્યો. આથી પ્રભુએ નારદજીને મોકલી આપ્યા. બંને મહાપુરુષો મળ્યા. પ્રભુના ગુણાગાન ગાઈ ભાગીરથી ગંગા પતિએ વ્યાસજીએ નારદજીનું સન્માન કર્યું. નારદજીએ વ્યાસજીના કુશળ સમાચાર પૂછ્યા છે. વ્યાસજી કહે, તમારી વાત સાચી છે નારદજી, મારું મન અશાંત રહે છે. બધા ગ્રંથોના સર્જનનો મને આનંદ નથી. મેં કંઈક ભૂલ કરી હોય લાગે છે. મહાપુરુષો વિવેકી હોય છે, વિવેકીથી જ્ઞાન શોભે છે. વ્યાસજી વિવેક જોઈ નારદજીને આનંદ થયો. નારદજી વ્યાસજીને કહે છે, હું તમને તમારી અપૂર્ણતા બતાવતો નથી, અપૂર્ણતા બતાવતો નથી, પણ મારી તમારી ભૂલ કે તમારો દોષ પણ હું બતાવતો નથી, પણ હું તમને એક બતાવું છું. આપે બ્રહ્મ બ્રહ્મસૂત્રો લખ્યા, વેદાંતો લખ્યા, ખૂબ ચર્ચા કરી, આત્મા અનાત્માનો વિચાર કર્યો, યોગશાસ્ત્ર ભાષ્ય લખ્યા, યોગની રચના કરી, પરંતુ ધર્મ જ્ઞાન યોગનો આધારરૂપ સર્વાત્મા સર્વોત્તમ સર્વોનો આત્મા શ્રી કૃષ્ણની કથા તમે વર્ણવી નથી. ભગવાનનો નિર્મળ યશ પ્રેમ પૂર્વક વર્ણવ્યો નથી. નિષ્કામ ભક્તિ વગર કલ્યાણ શક્ય નથી. ભગવાનની નિષ્કામ ભક્તિ તમે વર્ણવી નથી. ભગવત લીલા તમે વર્ણવી નથી. ભગવત લીલામાં સાચો આનંદ છે. વ્યાસજી, તમે ભગવત લીલાનું વર્ણન કરો. પ્રેમ વગર જ્ઞાન નકામું છે. પ્રેમ સ્વરૂપા ભક્તિ દ્વારા પરમાત્માનો આનંદ થાય છે. પરમાત્માનું સ્વરૂપની પ્રાપ્તિ જીવાત્માનું કલ્યાણ કરે છે. કૃષ્ણ લીલાનું ગાન કર્યું નથી, તેથી તમારા મનને આનંદ થતો નથી. તમે કૃષ્ણ પ્રેમમાં પાગલ બનો તો આનંદ આનંદ થશે. વ્યાસજી, તમે હવે કથા કરો છો એ સાંભળી સાંભળને પ્રભુ સાંભળનારને પ્રભુ પ્રત્યે પ્રેમ જાગે એવો કોઈ શાસ્ત્ર રચો, હૃદયમાં ઉતરી જાય, હૃદય તંત્રના તાર ઝણઝણી ઉઠે. કૃષ્ણમાં સૌ કોઈ પાગલ બની જાય, કથા સાંભળવા સૌ કોઈ આતુર થઈ જાય. કનૈયો વાલો લાગે છે, જગતને પદાર્થોને સુખ તરફ યોગ જાગે છે. કળયુગમાં સૃષ્ટિ Satsang, કૃષ્ણ કથા, કૃષ્ણ કીર્તન વિના માનવ જીવનો ઉદ્ધાર નથી. નારદજી પૂર્વજન્મના દાસી પુત્ર હતા.
કહે છે નારદજી એમના પોતાના પૂર્વજન્મની દાસી પુત્રની કથા કહે છે કે નારદજી કહે છે કે એક જન્મ ગયા જન્મમાં હું દાસીનો પુત્ર હતો, દાસીનો પુત્ર હતો અને મારી માં ઋષિની, હું મને એક દિવસ મારા ગામની અંદર સંતો આવ્યા, સાધુ સંતો આવ્યા અને હું સાધુ સંતોની સેવામાં લાગી ગયો. એમના વાસણો ઘસતો, એમના કપડાં ધોતો, એમની સેવા કરતા. પછી હું એક શૂદ્ર જાતિનો હતો, મારી માં ગૌશાળામાં બધું કામ કરતી હતી. પણ એક દિવસ બધાની જાતે કામ કરતા કરતા ઋષિઓના કપડાં ધો, ઋષિઓની સાથે Satsang કરું, ત્યારે ઋષિઓને કીધું કે મારું નામ શું? તો કે તારું નામ હરિદાસ. હું રોજ ખુશ થતો કે આજે ભગવાને મને નામ આપ્યું, મારા સંતોએ, મારા ગુરુએ મને નામ આપ્યું, હરિદાસ એવું નામ આપ્યું. હું નામ સાંભળતા નારદજી આનંદમય આવી ગયા. નારદ એક ચાતુર્માસ ગાળવા માટે સંતો આવ્યા હતા. ચાતુર્માસ ગાળી અને સંતો પોતાના મલ રસ્તે જવા તૈયાર થયા. ત્યારે હરિદાસ ભગવાન સંતોના પગમાં પડે છે કે મને તમારી જોડે લેતા જાઓ, મને કથા કીર્તન ભક્તિ વગર મને આનંદ નહીં આવે. ત્યારે સંતો કહે છે કે હરિદાસ, હજી તારું કર્તવ્ય બાકી છે. તો કે શું? કે તારી માં હજી તારી તારે તારી માની કાં તો તારી માં મરી જાય અને કાં તારે તારી માં તને સ્વહસ્તે અમને સોંપી દે તો જ તું અમે તને લઈ જશે લઈ જઈ શકીએ. બાકી તો તારી માનું તારી ઉપર ઋણ છે, તારું પુત્ર પ્રેમ છે, એટલે તારે તારી માનું ઋણ અદા કર્યા સિવાય અમારી સાથે અવાય નહીં. પણ હું કેવી રીતે ભક્તિ વગર રહી શકીશ? ત્યારે કે તો ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરજે. નારદજીએ કહ્યું કે મારા ગયા જન્મનો હું તમને મારી એક વાત મેં કહી હતી, તમે સાંભળો. વ્યાસજીને કહે છે કે જ્યારે હું સંતો જતા હતા ચાતુર્માસ ગાળીને, ત્યારે હું સંતોને પગે પડ્યો. સંતોએ મને એમની પતરાળીનો એઠો પ્રસાદ આપ્યો, મેં પ્રસાદ ખાધો, મારા હૃદયમાં પરિવર્તન આવ્યું. હું ભગવાનનું સતત ભજન કરતો હતો. મેં કહ્યું, સંતો જવા માંડ્યા, હું રડવા માંડ્યો. ત્યારે એમણે મને કહ્યું કે ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ ગાયત્રી મંત્રનો જપ કરજે. મેં કહ્યું સંતોને કે તમારી પાસે તો માળા છે, મારો જપ કોણ ગણશે? ત્યારે મને સંતોએ કહ્યું, તું ગણે જા, અલા બોલે જા, તારી માળા બાલકૃષ્ણ કનૈયો ગણશે, તારે ગણવાની જરૂર નથી. તું તમતાર ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલે જા, તારી માળા બાલકૃષ્ણ ગણે રાખશે. આ બાજુ મેં નામ ઓમ નમો ભગવતેનું ગુણાગાન ગાવા માંડ્યું. એમ કરતા કરતા મારી માને ગૌશાળામાં સર્પદંશ થયો, મારી માનું મૃત્યુ થયું. હું આનંદમાં આવી ગયો કે ચલો હવે મારે માની મુક્તિ થઈ ગઈ, મારે માનું બંધન હતું એ છૂટી ગયું. હું સંતોને ગોતવા નીકળ્યો, ત્યાં મને કોઈ સંતોના દર્શન ન થયા. હું તીર્થાટન કરતો કરતો કાશીમાં ગયો અને ગંગા કિનારે બેસી ભગવાનનું ભજન કરતો હતો. ત્યાં એક દિવસ ભગવાનનો પ્રકાશ મારા હૃદયમાં થયો, ભગવાન દેખાણા. હું ચારે બાજુ ભગવાનને શોધવા માંડ્યો, આંખે મારી આંસુની ધારો જતી. હું પ્રભુને યાદ કરતો ત્યારે પ્રભુએ કીધું, હરિદાસ, હજી તારી ભક્તિ બાકી છે, પછી હું તને સ્વયં લેવા આવીશ અને સ્વયં મારું નામ યાદ રહે એવી તને હું વીણા આપીશ, મારા ધામમાં તને કાયમ વાસ આપીશ. આ બાજુ હરિદાસે ફરી તપ માંડ્યું, એનો દેહ કાશી કિનારે પડી ગયો અને ભગવાનના ધામમાં આવ્યા છે. ભગવાને બ્રહ્માજીના પુત્ર માનસ પુત્ર તરીકે નારદજીને જન્મ થયો છે અને ભગવાને કહ્યું કે મેં નારદ, આ વીણા ચોવીસ કલાક મારું નામ લેજે, તું જ્યાં બધે ચૌદ લોકમાં ફરજે. ભગવાન આ બાજુ વ્યાસજીને પોતાના પૂર્વજન્મની કહાની કહે છે. નારદજી કહે છે કે ગુરુદેવને મારી ઉપર, મારા ગુરુએ મારી ઉપર મોટો ઉપકાર કર્યો છે. ગુરુજી વિના જ્ઞાન ન આપે. ગુરુ મહાન હોય ને તો માણસ કે ગુરુ ગુરુથી ગોવિંદને ઓળખાય છે. ભગવાને કીધું કે ભગવાન કયો ગુરુ ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિસને બતાયો ગોવિંદ. ભગવાન મને કોને બતાયો? ગોવિંદ મને કોને બતાયો? મારા ગુરુએ મને ગોવિંદ બતાયો. ગુરુદેવ એક દિવસ આ પ્રભુ ભજનમાં વિઘ્નરૂપ હતું તે કહે પડ્યું. મીરાબાઈને સસુર પક્ષમાંથી ઘણો ત્રાસ હતો, પણ તેમણે કહ્યું કે ભગવાન, હું પ્રભુ ભગન ભક્તિમાં દ્રઢતાપૂર્વક લાગી રહીશ. એટલે ભગવાન એક દિવસ ગિરધરની એમને વરી ચૂક્યા હતા, ભગવાન સ્વયં આવ્યા હતા અને એમણે મેવાડ છોડી અને દ્વારકામાં ભગવાનમય થઈ ગયા હતા. આ બાજુ તુલસીદાસજી પણ એક દિવસ સોનાની કસોટી થાય છે, પિત્તળની ન થાય. તુલસીદાસજી પણ એક વખત પ્રભુ ભજનમાં લીન નહોતા થયા, પણ એમને એક સંત મળ્યા. કોણ સંત મળ્યા? એમના પત્ની એમના સંત હતા. જાકો પ્રિયનો રામ વિદેહી તજિયો તા કોટી બૈરી સમ જપતિ પરમસ્નેહી. દુર સાહિત્ય તુલસીદાસનો પત્ર વાંચી મીરાબાઈએ મેવાડનો ત્યાગ કર્યો હતો. નારદજીએ ગુરુદેવને, મારી માતાએ કૃષ્ણ ભજનમાં મને વિઘ્નરૂપ બનતી હતી, તેણે સર્પદંશ થયો એટલે મારે પણ વિઘ્ન દૂર થયું. એવી રીતે મીરાબાઈએ મેવાડનો ત્યાગ કર્યો હતો. પણ પ્રભુ ભજનમાં કોઈ બાધારૂપ થાય ને તો એનો ત્યાગ કરવો જોઈએ.
મોહલ્લો, સોસાયટી, ગામ, કોઈ પણ સ્વજન ભગવાનની ભક્તિમાં બાધારૂપ ન થવું જોઈએ. એને પાપ લાગે છે. અભણ હોય, અબુજ હોય, પણ ફક્ત ભગવાનનું નામ સ્મરણ કરે ને તોય હરિદાસ જેવા તરી જાય છે. પ્રેમ વગરનો જપ પણ નકામો છે. હરિદાસ એટલો બધો પ્રેમમાં પાગલ હતો ભગવાનના જાપનીમય કે એને ભાન પણ નહોતું રહેતું અને એ ભગવાનનું નામ સ્મરણ કરે જતો હતો. પૂર્વદેવના ગુરુદેવનું સ્મરણ થતા નારદજી પોતાની કહેતા કહેતા કથા કહેતા રડી પડ્યા હતા અને કહ્યું હતું કે મહામંત્ર મને આજે ક્યાં લાવ્યો? ભગવાનના ચોવીસ કલાક હું ભગવાનના સાનિધ્યમાં રહીશું, મને કૃષ્ણના પ્રત્યક્ષ દર્શન થાય છે. કૃષ્ણએ કસ્તુરીનું તિલક કર્યું છે, વસ્ત્રતળમાં કૌસ્તુભ મણિમાળા શોભાય છે, નાકમાં મોતી છે, આંખમાં પ્રેમ હળતા જળતા આંસુ, પ્રેમમાં ઝળકતો આંખોમાંથી પ્રેમ ઝળકતો મને દેખાય છે. લાલાના આવા મનોહર સ્વરૂપને જોઈ હું મારું ભાનસાન ગુમાવી બેઠું છું, હું કૃષ્ણમય બની જાઉં છું. ત્યારે ભગવાન ભગવાન ભક્તોને આધીન છે. ભગવાન કહે છે ને, મને જે બોલાવે ને તો સાચા ભાવથી હું, ભગવાન કહે છે, હું બધું છોડીને જતો રહું છું, હું કોઈના કયામાં રહેતો નથી. પછી કોઈ રંક હોય, રાય હોય, દાસી પુત્ર હોય, કોઈ રાજા હોય, કોઈ સ્નેહી હોય, કોઈ સંબંધી હોય, જે કોઈ મને સાચા ભાવથી બોલાવે ને ત્યાં હું દોડતો જાઉં છું. આ બાજુ ભગવાન નારદજી પોતાનું ચરિત્ર, બાળ ચરિત્ર સંભળાવી રહ્યા છે. આ બાજુ નારદજીની વાત સાંભળી અને વ્યાસજી કહે છે કે પ્રભુ, તમારી જ્ઞાનબોધ દદાંતી વાણી સાંભળી મને ખૂબ જ આનંદ થયો છે. કથા કહો, સાંભળનાર હૃદયમાં કૃષ્ણ પ્રત્યે પ્રેમ જાગે, કૃષ્ણમય બની જજો. વ્યાસજી નારદજીને વિનંતી કરે છે, નારદજી, તમે પ્રેમ રસ તરબોળ બનાવ્યો છે, હવે તમે મારી સમાધિમાં તમને તમે તમારે સમાધિમાં બેસી જાઓ અને મને નારદજી બ્રહ્મલોકમાં બતાવો. વ્યાસજીએ પ્રાણાયામથી પોતાની અંતર્મુખ કરી પોતાના હૃદયમાં ગોકુળ રૂપી જોયું ને બાલકૃષ્ણના દર્શન કર્યા. બોલો બાલકૃષ્ણ લાલ કી જય.
કી જય.